મતગણતરીની તૈયારીઓ પૂર્ણ થઈ. અમરેલીની પ્રતાપરાય આર્ટ્સ કોલેજમાં મતગણતરી થશે. વહીવટીતંત્રે સુરક્ષાની ખાસ વ્યવસ્થા કરી છે. અમરેલીમાં એકવીસ રાઉન્ડમાં મતગણતરી થશે. દરેક મતગણતરી કેન્દ્રમાં સીસીટીવી લગાવવામાં આવ્યા છે.
આર્ટ્સ કોલેજ ખાતે સવારે આઠ વાગ્યાથી શરૂ થવાની છે. આ મતગણતરીના સ્થળના બસો મીટરના ત્રિજ્યામાં અમે જાહેરનામું પ્રસિદ્ધ કર્યો છે. આ પેડેસ્ટ્રીયન ઝોન જાહેર કરવામાં આવી છે. આ એની સામેના જે રોડ છે એના ઉપર તમામ ટ્રાફિક જે છે એ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. ટોટલ મતગણતરી સ્થળની સિક્યોરિટી માટે ત્રણ ટીયર સિક્યોરિટી છે. આઉટર સિક્યોરિટીમાં જિલ્લા પોલીસ છે, એના પછી બિલ્ડિંગની બહાર એસઆરપી ના જવાનો છે અને બિલ્ડિંગની અંદર સીએપીએફના હથિયારધારી જવાનો રહેશે. આમ ટોટલ સુરક્ષાની સંપૂર્ણપણે તૈયારીઓ છે.
આવતીકાલે અમરેલી પ્રતાપરાય આર્ટ્સ કોમર્સ કોલેજમાં મતગણતરી યોજવાની છે. તંત્ર દ્વારા જે તૈયારીઓ છે તે સંપૂર્ણ કરી દેવામાં આવી છે. તંત્ર દ્વારા અગિયારસો જેટલા કર્મચારીઓ આજે મતગણતરીમાં જોડાવાના છે, જ્યારે પાંચસો જેટલા સુરક્ષા કર્મીઓ આ મતગણતરીમાં જોડાવાના છે. તંત્રએ આજે મતગણતરી થવાની છે ત્યાં સંપૂર્ણ તૈયારી કરી દીધી છે. સીસીટીવી પણ દરેક ટેબલ વાઇઝ લગાવવામાં આવે છે. અમરેલી જિલ્લામાં સાત વિધાનસભા દીઠ ચૌદ જેટલા ટેબલો ગોઠવવામાં આવે છે. એકવીસ રાઉન્ડમાં જે છે આ મતગણતરી થવાની છે. આમ ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા જે ચૂંટણી મતગણતરીની જે તૈયારીઓ છે તે સંપૂર્ણ પૂર્ણ કરી દેવામાં આવી છે. આવતીકાલે સવારે સાત કલાકે અમરેલી જિલ્લાના લોકસભાની મતગણતરી શરૂ થશે. Ketan Bagda, Zee media, Amreli.